Tapi જિલ્લામાં હાલ વરસાદે વિરામ લેતા વ્યારાથી આહવાને જોડતા મહત્વના માર્ગ પર મરામત અને જંગલ કટિંગની કામગીરી તાત્કાલિક ધોરણે શરૂ કરવામાં આવી છે. રાજ્ય માર્ગ અને મકાન વિભાગ વ્યારા તાપી દ્વારા વ્યારાથી ભેંસકાતરી માર્ગ સુધી કુલ ચોવીસ કિલોમીટર લંબાઈના રસ્તા પર રંગરોગાન, જંગલ કટિંગ અને જરૂરી મરામત કાર્ય તેજ ગતિએ ચાલી રહ્યું છે. આ માર્ગ વ્યારાથી આહવાને જોડતો અત્યંત મહત્વનો હોવાથી રાહદારીઓને આવન જાવનમાં મોટી રાહત મળશે.
હાલ વરસાદે વિરામ લેતા વ્યારાથી આહવાને જોડતો મહત્વના રસ્તા પર રાજ્ય માર્ગ અને મકાન વિભાગ દ્વારા વ્યારા તાપી દ્વારા રસ્તાની મરામતની કામગીરી સહિત જંગલ કટિંગ અને રંગરોગાનની કામગીરી તાત્કાલિક ધોરણે શરૂ કરવામાં આવી છે. વ્યારા તાલુકાના વ્યારાથી ભેંસકાતરીને જોડતા રસ્તા પર હાલમાં જંગલ કટિંગની કામગીરી શરૂ કરવામાં આવી છે. આ રસ્તાની કુલ લંબાઈ ચોવીસ કિલોમીટર છે. આ રસ્તો વ્યારાથી આહવા જોડતો ખૂબ જ અગત્યનો રસ્તો છે, જેના પર જંગલ કટિંગ કામગીરી શરૂ કરવામાં આવતા માર્ગ પરથી પસાર થતા રાહદારીઓને માર્ગ પર અવરજવર માટે હવે સરળતા રહેશે. આ કામગીરી પૂર્ણ થતાં વ્યારા આહવા માર્ગ વધુ સુગમ અને સુરક્ષિત બનશે. તાપી જિલ્લાના લોકો માટે વાહન વ્યવહાર સરળ બનતા પર્યટન તેમજ રોજિંદી મુસાફરીમાં સમય અને ઈંધણની બચત થવાની આશા છે.